બિચારા શિષ્યો આશ્રમ છોડીને ભયને લીધે ભાગી ગયા. ભાગવા છતાં હેમકાંતે તેમનો પીછો કર્યો અને 300 શિષ્યોને મારી નાખ્યા. શિષ્યોના ભાગી ગયા પછી આશ્રમમાં જે કંઈ સામગ્રી હતી તેને રાજાના પાપી સૈનિકોએ લૂંટી લીધી. રાજાના અનુમોદનથી જ તેમણે ત્યાં ઈચ્છા અનુસાર ભોજન કર્યું. ત્યાર પછી દિવસ પૂરો થતાં થતાં રાજા સેના સાથે પોતાના નગરમાં આવી ગયા. રાજા કુશકેતુએ જ્યારે પોતાના પુત્રનું આ અન્યાયપૂર્ણ કાર્ય સાંભળ્યું ત્યારે તેને રાજ્ય કરવા માટે અયોગ્ય.